નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 5 ઓગસ્ટ 2025ને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4220 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજારમાં સુધારો જોવા મળી રહ્યો છે. આગામી સમયમાં તહેવારો આવવાને કારણે જીરુની માંગ વધશે, જેના કારણે હજુ પણ સુધારો થાય તેવી શક્યતા રહેલી છે. 2 દિવસથી વાયદા બજારમાં પણ સુધારો નોંધાઈ રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3310થી 4220 રૂપિયા, વરિયાળી 1011થી 2800 રૂપિયા, ઈસબગુલ 1760થી 2485 રૂપિયા, રાયડો 1287થી 1288 રૂપિયા, તલ સફેદ 1300થી 2191 રૂપિયા, સુવા 1261થી 1295 રૂપિયા અને અજમો 950થી 2428 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.